કાંકરેજ તાલુકાના વ્યાપારી મથક થરા ખાતે આવેલી શ્રી વિનય વિદ્યા મંદિરમાં સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ 5મી સપ્ટેમ્બરે સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે શાળામાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 12 કોમર્સની વિદ્યાર્થીની સાધુમાહી નરેશભાઈએ આચાર્ય તરીકેની જવાબદારી નિભાવી હતી, જ્યારે શાળાના સુપરવાઇઝર તરીકે ઠાકોર જયશ્રી આર, ચૌધરી નિધિ એમ અને ધરતી પી પ્રજાપતિએ સુંદર કામગીરી કરી હતી. શાળાના કુલ 70 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોએ શિક્ષક દિનના કાર્યક્રમમાં એક દિવસના શિક્ષક બની શિક્ષક તરીકેની સુંદર ફરજ બજાવી હતી. શાળામાં 6 તાસનું શૈક્ષણિક કાર્ય અને છેલ્લા 2 તાસ સમૂહ કાર્યમાં એક દિવસના શિક્ષક બનેલા વિદ્યાર્થી ભાઈ બહેનોમાંથી શ્રેષ્ઠ કામગીરી કરનાર પ્રથમ 3 નંબરે આવેલાને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રોએ ખૂબ જ સુંદર કામગીરી કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અહેવાલ વીકે ડાભાની.